હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મનોવિજ્ઞાન, જે ટેટ ટાટના વિદ્યાર્થીઓ માટે એક્ઝામમાં પૂછાય છે, બુદ્ધિ અને તેના પ્રકારો થિયરી છે, જે પાર્ટ 1 છે. આજે આપણે બુદ્ધિ વિશે જોવાના છીએ. ત્યારબાદ બુદ્ધિની કસોટી જોશું. તો બુદ્ધિ જેની વ્યાખ્યા છે નીચે, વ્યક્તિમાં રહેલ વ્યક્તિગત ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ 1879માં એબિંગહોસે કર્યો હતો. સંસ્કૃતમાં બુદ્ધ એટલે કે જાણવું, સમજવું, સમજશક્તિ. ઇંગ્લિશમાં તેને ઇન્ટેલિજન્ટ કહેવાય છે. ટુંડે ટુંડે મતિભિન્ના એબિંગહોસ જર્મનના વૈજ્ઞાનિક શબ્દના એટલે કે શાબ્દિક શિક્ષણના પ્રણેતા છે. ત્યારબાદ બુદ્ધિની વ્યાખ્યા છે. બુદ્ધિ એટલે સારી રીતે સમજવી, યોગ્ય નિર્ણય લેવાની, તર્ક કરવાની. એ બીને અને સાયમને 1904માં આપી હતી. બીજી વ્યાખ્યા છે, વ્યક્તિ જેટલા પ્રમાણમાં અમૂર્ત અને વિચાર કરવાની શક્તિ ધરાવતી હોય તેટલા પ્રમાણમાં વ્યક્તિ બુદ્ધિમાન હોય. એ ટર્મને આપી છે 1916માં. અમૂર્ત શક્તિનું મહત્ત્વ એ ટર્મને આપેલું છે. મૂર્ત એટલે નરી આંખે જોઈ શકાય. ઉદાહરણ તરીકે ટેબલ, ખુરશી, પેન, જે આપણે સમક્ષ જોઈ શકીએ તેને મૂર્ત કહેવાય છે. અમૂર્ત એટલે કે નરી આંખે ન જોઈ શકાય. ઉદાહરણ તરીકે પ્રેમ, વિચાર, તર્ક, લાગણી એ બધું આપણે નરી આંખે જોઈ શકાતા નથી, તેને અમૂર્ત કહેવાય છે. ત્યારબાદ બુદ્ધિ વિશેના આધુનિક અભિગમ. તો પહેલો છે ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત. 1983માં હાવર્ડ ગાર્ડનરે આપેલો હતો. તેણે 8 પ્રકારની બુદ્ધિ આપેલી છે. પહેલી છે ભાષાકીય બુદ્ધિ, બીજી તાર્કિક ગાણિતીય બુદ્ધિ, ત્રીજી અવકાશીય બુદ્ધિ, ચોથી દૈહિક શરીરલક્ષી બુદ્ધિ અને પાંચમી આંતરવ્યક્તિક બુદ્ધિ, છઠ્ઠી છે સાંગીતિક બુદ્ધિ, સાતમી છે વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ અને આઠમી છે નૈસર્ગિક બુદ્ધિ. તો પહેલી આપણે ભાષાકીય બુદ્ધિ જોઈએ. જે કામ કરવા ભાષાની જરૂર પડે છે તેને ભાષાકીય બુદ્ધિ કહે છે. ઉદાહરણ તરીકે લેખક, સાહિત્યકાર, સમાચાર પત્ર, વેપારી, શિક્ષક, આ બધાને ભાષાની જરૂર પડતી છે. વક્તા ભાષણ આપે વગેરે. બીજી છે તાર્કિક ગાણિતિક બુદ્ધિ. જે કામ કરવા તર્કની જરૂર પડે છે તેને તાર્કિક ગાણિતિક બુદ્ધિ કહે છે. ઉદાહરણ તરીકે ગણિતશાસ્ત્રી, અંકશાસ્ત્રી, ક્રાઇમ બ્રાન્ચ, સીઆઈડી, સંકેતો, વકીલ, ગુના શોધકો, હિસાબનીશો વગેરેને તાર્કિક બુદ્ધિ હોય છે. ત્રીજી છે અવકાશીય બુદ્ધિ. જે કામ કરવા દિશાની જરૂર પડે તેને અવકાશીય બુદ્ધિ કહે છે. ઉદાહરણ તરીકે ડૉક્ટર, વાહન ચાલકો, એન્જિનિયર, હવાઈ જહાજ વગેરે.
ચોથી છે દૈહિક શારીરલક્ષી બુદ્ધિ. જ્યાં દેહની જરૂર પડે છે તેને દૈહિક શરીરલક્ષી બુદ્ધિ કહે છે. ઉદાહરણ તરીકે ખેલાડી, અભિનેતા, રમતકારો, ડૉક્ટરો, કલાકારો, ડાન્સરો, હસ્તકલા, શસ્ત્રક્રિયા વગેરે. પાંચમી છે આંતરવ્યક્તિ બુદ્ધિ. આ પ્રકારની બુદ્ધિ વ્યક્તિઓ એકબીજાના સંબંધ ટકાવી રાખે છે. ઉદાહરણ તરીકે શિક્ષકો, સામાજિક કાર્યકરો, ધર્મગુરુઓ વગેરેમાં આંતરવ્યક્તિ બુદ્ધિ હોય છે. છઠ્ઠી છે સાંગીતિક બુદ્ધિ. આ પ્રકારની બુદ્ધિ સંગીત સાથે જોડાયેલી છે. ઉદાહરણ તરીકે સંગીતકારો, વાદકો, સ્વરચના કરવા વગેરે. સાતમી છે વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ. મનની અંદર વધુ વિચારધારણા કરતા હોય તે આ પ્રકારની બુદ્ધિ છે. ઉદાહરણ તરીકે તાદાત્મ્ય, સ્વખ્યાલ, આત્મસૂચિ. આપણે પોતાની અંદર જે પણ કલા છે તેને બહાર કાઢીએ, એટલે કે વિચાર્યા કરીએ, તેને વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ કહેવામાં આવે છે. આઠમી છે નૈસર્ગિક બુદ્ધિ. આ પ્રકારની બુદ્ધિ પ્રાકૃતિક ખ્યાલ ધરાવે છે, કુદરતી છે. ઉદાહરણ તરીકે ખેડૂત, જીવવિજ્ઞાન, વન પ્રવાસીઓ, પશુપાલનો વગેરે. ત્યારબાદ સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત. તો સ્ટર્નબર્ગે 1915માં આપેલો છે. સ્ટર્નબર્ગે ત્રણ બાબતો મહત્ત્વની ગણી છે: ઘટકીય બુદ્ધિ, અનુભવજન્ય બુદ્ધિ અને સંદર્ભગત બુદ્ધિ. તો તેમાં ઘટકીય બુદ્ધિ ઇમ્પોર્ટન્ટ છે. આ બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક વિચારવાની શક્તિ સારી હોય છે. ત્યારબાદ જેપી દાસના આયોજનના પ્રક્રિયા અને ધ્યાન પાસનો સિદ્ધાંત, જેણે 1994માં આપેલો છે. આયોજન કરવામાં મગજનો અગ્રખંડ ઉપયોગી છે. પ્રક્રિયાની અંદર બે પ્રક્રિયા જોવા મળે છે. કઈ કઈ બે પ્રક્રિયા છે? તો પહેલી છે સમકાલીન ક્રિયા, એકસાથે જોઈ શકાય. ઉદાહરણ તરીકે વૃક્ષો જોઈએ, બધાનો ચહેરો આપણે એકસાથે જોઈ શકાય, તેને સમકાલીન ક્રિયા કહેવામાં આવે છે. ત્યારબાદ બીજી છે ક્રમિક પ્રક્રિયા, એક પછી એક કામ કરીએ. ઉદાહરણ તરીકે ન્યૂઝપેપર આપણે વાંચીએ તો એક પછી એક પાના પલટાવીને વાંચીએ, એટલે કે ક્રમિક કરીએ છીએ. ચોપડી વાંચવું તે પણ આપણે એક પછી એક પાના પલટાવીને કહીએ છીએ. ત્યારબાદ છે સ્પિયરમેનનો દ્વિઘાતક સિદ્ધાંત. તો 1904માં સ્પિયરમેનનો દ્વિઘાતક સિદ્ધાંત આપેલો છે. તેના બે ઘટકો છે, એટલે કે બે ફેક્ટરો છે. પહેલું છે સામાન્ય ઘટક એટલે જી ફેક્ટર. ઉદાહરણ તરીકે ગીત ગાવું સામાન્ય ઘટક, ક્રિકેટ રમવું એ પણ સામાન્ય ઘટક છે. જ્યારે વિશિષ્ટ ઘટક એટલે સ્પેશિયલ ફેક્ટર કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ગીત તો ગાય છે, પણ ગીત કોણ ગાય છે? તો લતા મંગેશકર, એ વિશિષ્ટ વ્યક્તિ થઈ ગઈ, એટલે વિશિષ્ટ ઘટક થઈ ગયું. ત્યારબાદ સચિન તેંડુલકર ક્રિકેટ રમે છે. સચિન ક્રિકેટ રમે છે એ સામાન્ય ઘટક થઈ ગયું, જ્યારે સચિન તેંડુલકર ક્રિકેટ રમે છે એ સ્પેશિયલ ઘટક થઈ ગયું. આ થયા બે ઘટકો.
ત્યારબાદ ગિલફોર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત 1939માં આપેલો. તેમાં ત્રણ બાબતો છે: ક્રિયા ગુણ્યા વસ્તુ ગુણ્યા નિપજ. જો અહીં ક્રિયા 5 હોય, વસ્તુ 5 હોય, નિપજ 6 હોય તો 150 એટલે કે 150 થશે. ત્યારબાદ છેલ્લો સિદ્ધાંત છે થર્સ્ટનનો બહુ અવયવ સિદ્ધાંત, 1939માં આપેલો. આ સિદ્ધાંતમાં 7 ઘટકો મહત્ત્વના છે. આ ઘટકો એક્ઝામમાં પૂછાતા નથી, એટલે અહીં સુધી છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને બીજા વિડીયોમાં હું બુદ્ધિનું પરીક્ષણ અને બુદ્ધિઆંક લઈને આવીશ. Thank you.